નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna20motasamachar. પશ્ચિમ બંગાળમાં એક મોટો ટ્રેન અકસ્માત થયો છે. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગમાં સોમવારે સવારે લગભગ 9 વાગ્યે એક માલગાડીએ કંચનજંગા એક્સપ્રેસને પાછળથી ટક્કર મારી હતી. અકસ્માતમાં કંચનજંગા એક્સપ્રેસના 3 ડબ્બાને ભારે નુકસાન થયું હતું. અત્યાર સુધીમાં 2 લોકો પાયલટ અને એક ગાર્ડ સહિત 15 લોકોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે 60 લોકો ઘાયલ છે. ગેસ કટર વડે ડબ્બા કાપીને લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. કંચનજંગા એક્સપ્રેસ પશ્ચિમ બંગાળના અગરતલાથી સિયાલદહ જઈ રહી હતી. રેડ સિગ્નલના કારણે એક્સપ્રેસ ટ્રેનને સિલિગુડીના રંગપાની સ્ટેશન પાસે રૂઈધાસા ખાતે રોકી દેવામાં આવી હતી. આ દરમિયાન પાછળથી આવી રહેલી માલગાડીએ ટક્કર મારી હતી. માલગાડીના પાયલટે સિગ્નલ તોડ્યું હતું, જેના કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આ મૃતકોના પરિવારજનોને 10 લાખ રૂપિયા, ગંભીર રીતે ઘાયલોને 2.50 લાખ રૂપિયા અને સામાન્ય ઘાયલોને 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. આ સિવાય અકસ્માતમાં માર્યા ગયેલા લોકોને પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી 2 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓએ જમ્મુ ક્ષેત્રમાં વર્તાવેલા ત્રાસને પગલે કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે ગઈકાલ રવિવારે તમામ મહત્વની સુરક્ષા એજન્સીઓની ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી. આ બેઠકમાં જમ્મુ કાશ્મીરમાંથી ત્રાસવાદનો સંપૂર્ણ સફાયો કરવા માટે વિવિધ સુરક્ષા એજન્સીઓને છૂટો દોર આપ્યો છે. આ બેઠક પૂર્ણ થયાના ગણતરી કલાકોમાં જ સુરક્ષા દળ અને જમ્મુ કાશ્મીર પોલીસે બાંદીપોરામાં એક આતંકવાદીને ઠાર માર્યો છે, જ્યારે 2 ત્રાસવાદીઓને ઘેરામાં ફસાવી રાખ્યા છે. કાશ્મીરથી આવી રહેલા અન્ય એક સમાચારમાં પોલીસે એક આતંકવાદીને જીવતો પકડ્યો છે, જે હંદવાડાના કાકરી ગામનો હોવાનું સામે આવ્યું છે, જે પાકિસ્તાન સ્થિત તેના હેન્ડલર સાથે સતત સંપર્કમાં રહ્યો હતો. 17 જૂને દેશભરમાં ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદનો તહેવાર ઉજવવામાં આવ્યો હતો. ગુજરાત, મહારાષ્ટ્ર, દિલ્હી, હૈદરાબાદથી લઈને દેશભરમાં ધામધૂમથી તેની ઉજવણી કરાઈ હતી. દિલ્હીની જામા મસ્જિદમાં એક અલગ જ દ્રશ્ય જોવા મળ્યું હતું. લોકોએ નમાઝ અદા કર્યા બાદ એકબીજાને શુભેચ્છા પાઠવી હતી. ઈદ વિશ્વભરના મુસ્લિમો દ્વારા ઉજવવામાં આવતો બીજો મુખ્ય ઇસ્લામિક તહેવાર છે અને તે અલ્લાહમાં સંપૂર્ણ વિશ્વાસ સાથે પ્રોફેટ ઇબ્રાહીમના બલિદાનને યાદ કરે છે. બકરી ઈદ મુસ્લિમો દ્વારા ઝુલ અલ હિજ્જાના મહિનામાં ઉજવવામાં આવે છે, જે ઇસ્લામિક ચંદ્ર કેલેન્ડરનો 12મો મહિનો છે. અમૂલ કંપનીએ ડિલિવરી એપથી મંગાવેલા આઈસ્ક્રીમમાં સેન્ટીપેડ મળી આવવાના મુદ્દે કાર્યવાહી કરી છે. અમૂલે સોમવારે મહિલા ગ્રાહક પાસેથી આઈસ્ક્રીમ ટબ પરત કરવા જણાવ્યું હતું. કંપનીનું કહેવું છે કે અમે આ ટબની તપાસ કરીશું. મહિલાએ દાવો કર્યો હતો કે તેને આઈસ્ક્રીમ ટબમાંથી કાં ખજૂરો મળી આવ્યો હતો.
મામલાની માહિતી મળતાની સાથે જ ફૂડ એન્ડ સપ્લાય ડિપાર્ટમેન્ટની ટીમ સેક્ટર 22 સ્થિત ડિલિવરી એપ સ્ટોર પર પહોંચી હતી અને તમામ આઈસ્ક્રીમના વેચાણ પર પ્રતિબંધ લગાવી દીધો હતો. આઈસ્ક્રીમના નમૂનાનું પરીક્ષણ કરવામાં આવશે. વિભાગે એમ પણ કહ્યું છે કે આઈસ્ક્રીમ બનાવતી કંપની અને ડિલિવરી એપ સામે કેસ નોંધવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે સાંજે અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર સાથે મુલાકાત કરી હતી. આ દિવસોમાં જેક સુલિવાન 2 દિવસીય ભારતના પ્રવાસે છે. વડાપ્રધાને સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને મીટિંગનો ફોટો શેર કર્યો અને લખ્યું કે ભારત અમેરિકા વૈશ્વિક સારા માટે વ્યાપક વૈશ્વિક વ્યૂહાત્મક ભાગીદારીને વધુ મજબૂત કરવા માટે પ્રતિબદ્ધ છે. મોદી 3.0 સરકારના કાર્યકાળ દરમિયાન જો બાઇડેનની કોઈ પણ વહીવટી અધિકારીની આ પ્રથમ ભારત મુલાકાત છે. સંરક્ષણ મંત્રાલયે ભારતીય સેના માટે 90 અને ભારતીય વાયુસેના માટે 66 લાઇટ કોમ્બેટ હેલિકોપ્ટર પ્રચંડની હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ સાથે માંગ કરી છે. તેને લઈ રિક્વેસ્ટ ફોર પ્રપોઝલ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે. માનવામાં આવી રહ્યું છે કે આ 156 પ્રચંડ હેલિકોપ્ટરને ચીન અને પાકિસ્તાનની સરહદો પર તૈનાત કરવામાં આવશે. બંને સેનાઓને મોટી તાકાત મળશે. આ બંને જ સેનાઓની પાસે હાલમાં 15 હેલિકોપ્ટર છે. 10 વાયુસેનાની પાસે અને 5 ભારતીય સેના પાસે છે. આ હેલિકોપ્ટરને ચીન અને પાકિસ્તાનની સરહદની આસપાસ તૈનાત કરવામાં આવ્યા છે. તે સિવાય જે નવા હેલિકોપ્ટર આવશે તેને પણ ચીન અને પાકિસ્તાનની સ્ટ્રેટેજિક પોઇન્ટ્સ પર તૈનાત કરવામાં આવશે. વાયુસેનાએ આ હેલિકોપ્ટરની સાથે સેનાનો યુદ્ધાભ્યાસ પણ કર્યો હતો. ભારતીય નૌસેના સ્પેનમાં પ્રોજેક્ટ 75 ભારત હેઠળ અત્યાધુનિક ઉપકરણોનું પરીક્ષણ કરવા જઈ રહી છે. ત્યારે સ્પેનની એક જહાજ બનાવતી કંપની નાવંતિયા અનુસાર આ પરીક્ષણ પછી ભારતીય નૌસેનાને 6 આધુનિક સબમરીન પોતાના કાફલામાં સામેલ કરશે. ટાટા ગ્રુપની એર ઇન્ડિયામાં એક મુસાફરને તેના ખોરાકમાં બ્લેડનો ટુકડો મળ્યો. એરલાઇનના પ્રવક્તાએ ઘટનાની પુષ્ટિ કરી છે. તેણે કહ્યું કે તે વેજીટેબલ કટિંગ મશીનમાંથી આવ્યું હતું. તાજેતરના સમયમાં એર ઇન્ડિયા તેની નબળી સેવાઓના કારણે હેડલાઇન્સમાં છે. શનિવારે એર ઇન્ડિયાની નવી દિલ્હી નેવાર્ક ફ્લાઇટમાં એક બિઝનેસ ક્લાસ પેસેન્જરે ફરિયાદ કરી હતી કે તેની ફ્લાઇટ દરમિયાન રાંધ્યા વગરનું ભોજન પીરસવામાં આવ્યું હતું. 9 જૂનના રોજ બેંગલુરુથી સાન ફ્રાન્સિસ્કો જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ AI 175માં મથુરસ પોલ નામના મુસાફરને તેના શેકેલા શક્કરિયા અને અંજીર ચાટમાં બ્લેડ જેવો ધાતુનો ટુકડો મળ્યો. જો કે માથુર્સને કોઈ નુકસાન થયું નથી. એર ઇન્ડિયાના chief customer experience officer Rajesh ડોગરાએ કહ્યું, એર ઇન્ડિયા એ વાતની પુષ્ટિ કરે છે કે અમારી એક ફ્લાઇટમાં પેસેન્જરના ભોજનમાં બહારની ધાતુ જેવી વસ્તુ મળી આવી હતી.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કેરળની વાયનાડ સીટ છોડવાની જાહેરાત કરી છે. લોકસભા ચૂંટણીમાં રાહુલ ગાંધી વાયનાડ ઉપરાંત રાયબરેલીથી પણ ચૂંટણી લડ્યા હતા. તેમણે બંને બેઠકો પર જીત મેળવી છે. આવી સ્થિતિમાં હવે રાહુલ ગાંધીએ રાયબરેલી બેઠક પોતાની પાસે રાખી છે અને વાયનાડ છોડી દીધી છે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ સોમવારે 17 જૂન જાહેરાત કરી કે રાહુલ ગાંધી કેરળની વાયનાડ લોકસભા સીટ છોડી દેશે અને રાયબરેલીથી સાંસદ રહેશે. આ સાથે ખડગેએ મોટી જાહેરાત કરતા કહ્યું કે કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી વાયનાડથી ચૂંટણી લડશે. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણ આ અઠવાડિયે ઉદ્યોગ અને ખેડૂતોના સંગઠનો અને રાજ્યોના નાણાપ્રધાનો સાથે પ્રી બજેટ ચર્ચા કરશે. તમને જણાવી દઈએ કે નવી સરકારની રચના પછી નાણાકીય વર્ષ 2024-25નું સંપૂર્ણ બજેટ જુલાઈના અંતમાં રજૂ થવાનું છે. મળતી માહિતી મુજબ નાણામંત્રી ગુરુવારે ભારતીય કંપનીઓ સાથે બેઠક કરી શકે છે. આ સિવાય શુક્રવારે ખેડૂત સંગઠન અને અર્થશાસ્ત્રીઓ સાથે બેઠક યોજવામાં આવી શકે છે. સિનિયર અધિકારીઓએ કહ્યું કે સરકારના 100 દિવસના એજન્ડા હેઠળ બજેટ સાથે સંબંધિત ઘણું કામ પૂર્ણ થઈ ગયું છે. દેશમાં ભાજપે એનડીએના સહારે ત્રીજી વખત સરકાર બનાવ્યા બાદ નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન બન્યા છે, ત્યારે હવે લોકસભા અધ્યક્ષ પદની પસંદગી કરવાની બાકી છે. સૂત્રોના જણાવ્યા મુજબ 24 જૂનથી સંસદનું વિશેષ સત્ર શરૂ થશે, જે 8 દિવસ સુધી યોજાશે. આ દરમિયાન 24 અને 25 જૂને નવા સાંસદોનો શપથગ્રહણ સમારોહ અને 26 જૂને લોકસભા અધ્યક્ષની ચૂંટણી યોજાઈ શકે છે. સૂત્રોના જણાવ્યા મુજબ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ દિવસે લોકસભા અધ્યક્ષ પદ માટે એનડીએના ઉમેદવારના નામનો પ્રસ્તાવ મૂકશે. અધ્યક્ષની ચૂંટણી બાદ વડાપ્રધાન મોદી મંત્રી પરિષદની રજૂઆત કરશે. લોકસભા ચૂંટણી 2024માં ઇન્ડી ગઠબંધને 235 બેઠકો જીતી છે, જેના કારણે નીચલા ગૃહને 10 વર્ષ પછી વિપક્ષી નેતા મળશે. આ ઉપરાંત વિપક્ષ ઉપાધ્યક્ષ પદની ચૂંટણીની પણ આશા રાખી રહ્યું છે.